દાદાભાઈ નવરોજીની એકસો ને નવ્વાણુંમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો તેમજ સભ્યો અને દાદાભાઈ નવરોજીના ચાહકો અને પારસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દાદાભાઈ નવરોજીની એકસો ને નવ્વાણુંમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. હું ચાહે એક હિન્દુ હોઉં, એક મોમેડિયન હોઉં, એક પારસી હોઉં, એક ક્રિશ્ચન હોઉં કે પછી બીજા કોઈ પણ પંથનો હોઉં, હું બધાથી ઉપર એક ભારતીય છું. આપણું રાષ્ટ્ર ભારત છે અને આપણી રાષ્ટ્રીયતા ભારતીય છે. અઢારસો ને ત્રાણુંમાં કોંગ્રેસની સભામાં દાદાભાઈ નવરોજીના આ શબ્દો હતા. આધુનિક ભારતના એક મહત્વના સ્થાપિતની અને ખાસ કરીને તેમના રાષ્ટ્રવાદની સ્મૃતિ નામશેષ ન થઈ જાય તે માટે એક પારસી લેખક દિવ્યાનાર પટેલ, આસિસ્ટન્ટ પ્રોફેસર, ઇતિહાસ, યુનિવર્સિટી ઓફ સાઉથ કેરોલિના, લખેલા દાદાભાઈ નવરોજીના જીવન ચરિત્ર નવરોજી પાયોનિયર ઓફ ઇન્ડિયન નેશનાલિઝમને કમલાદેવી ચટ્ટોપાધ્યાય પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું. દાદાભાઈ નવરોજી દક્ષિણ ગુજરાતમાં નવસારીના સમૃદ્ધ જરથોસ્તી પરિવારના વંશજ હતા. દિવ્યાર પટેલના કહેવા પ્રમાણે દાદાભાઈ નવસારીમાં નહીં પણ મુંબઈમાં ખડકશેરી પાયધુનીમાં જન્મ્યા હતા. દાદાભાઈના પૂર્વજોમાં બે મોબાદ પારસી પાદરી રહી ચૂક્યા હતા. તેઓ અન્ય વેપારીઓની આગેવાની કરીને સોળસો ને અઢારમાં મુઘલ બાદશાહ જહાંગીરને મળ્યા હતા અને દક્ષિણ ગુજરાતમાં વેપાર ધંધો કરવાની પરવાનગી માંગી હતી. લાહોરમાં દાદાભાઈ મંદિરો, મસ્જિદો અને ગુરુદ્વારાઓની મુલાકાતે ગયા હતા. કોંગ્રેસ અધિવેશનના અધ્યક્ષ અને સભ્યોને વધાવવા મુસ્લિમ શાયરોએ ઉર્દુ કવિતાઓ અને હિન્દુ મહિલાઓએ ભજન ગાયા હતા. દિવ્યાન પટેલ લખે છે કે અહીં આ લાહોર અધિવેશનમાં દાદાભાઈએ કોંગ્રેસ સભ્યોને કહ્યું હતું કે તે ગમે તે જ્ઞાતિના હોય, તેઓ સૌથી પહેલા ભારતીય છે. એક બંગાળી સમાચાર પત્રમાં ત્યારે લખાયું હતું, આ વખતે હિન્દુ, મુસ્લિમ, શીખ, બંગાળી, હિન્દુસ્તાની, મરાઠી, પારસી, પંજાબી અને મદ્રાસી એક અવાજમાં બોલ્યા હતા. ત્યારે આજે દાદાભાઈ નવરોજીની એકસો ને નવ્વાણુંમી પુણ્યતિથિ નિમિત્તે સયાજીગંજ વિસ્તારમાં આવેલ તેઓની પ્રતિમાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવકો અને પારસી ધર્મના લોકો સાથે દાદાભાઈ નવરોજીના ચાહકો ઉપસ્થિત રહ્યા હતા.